ફાગણ સુદ પૂર્ણિમા આવી રહી છે ત્યારે ડાકોરનો પગપાળા સંઘ અહીંયા આપ જોઈ રહ્યા છો, લાઈવ જોઈ રહ્યા છો. ડાકોર પગપાળા સંઘ જઈ રહ્યો છે. અત્યારે અહીંયા આપણે હાથીજણની બાજુમાં જ છીએ. શક્તિ સેવા ફાઉન્ડેશનના પિન્ટુભાઈ ભરવાડ આપણી સાથે જોડાયા છે. પિન્ટુભાઈ, આપણે જે પ્રમાણે આયોજન કરો છો, કેટલા વર્ષથી કરો છો?
કમસે કમ 7-8 વર્ષથી હું આયોજન કરું છું. પણ આમાં એવું વિચાર્યું હતું, મારા પપ્પા ડાકોર બહુ ચાલતા જતા હતા ને તે પછી બી મને બહુ ઈચ્છા હતી ડાકોર જવાની. પણ જે પબ્લિકને હું જોતો હતો ને આગળ જવું તો મને બહુ તકલીફ પડતી હતી. અમુક પબ્લિક જમવાનું મહુધા હલીના પછી જમવાનું મજા આવતી નથી પબ્લિકને, પૈસા હાલતા બી. પછી મને એવો વિચાર આવ્યો કે મેં કીધું દ્વારકાધીશ કાંઈ બી આપણાને સેવાનો લાભ હાલે. પછી આપણે ચાલુ કર્યું તો એમાં કોઈ નહીં, હું એકલા પગે ઊભો રહ્યો. પબ્લિકે બધાએ સમાજે સાથ સહકાર આલ્યો, બહુ લોકોએ કીધું, પણ દ્વારકાધીશે કોઈની જોડે હાથ લાંબો કરવા દીધો નથી. ન એવા વિચારો છે દ્વારકાધીશ આના કરતાં બી મોટું આયોજન કરાવે. ન ખૂબ ખૂબ આભાર બધી પબ્લિકને. ન ભંડારો મારો ચાલુ ને ચાલુ 3 દિવસ કન્ટિન્યુ રહેશે. ન હું કમસે કમ 3 મહિનાથી મહેનત કરું છું, એનું ફળ મને મળે છે કે ભંડારામાં કોઈ વસ્તુ ખૂટતી નહીં, એક ધાર્યો જમણવાર ચાલુ ને ચાલુ રહેશે.
ડાકોરના ઠાકોર પ્રત્યે આપને જે લાગણી છે, આપની સાથે એમના મિત્ર એક જોડાયા છે, આપણે એમની જોડે સીધી વાત કરીશું.
શક્તિ સેવા ફાઉન્ડેશન પિન્ટુભાઈ ભરવાડ દ્વારા સતત છેલ્લા 7 વર્ષોથી દ્વારકાધીશના દર્શન એટલે કે ડાકોરના ઠાકોરના દર્શને જતા પગપાળા યાત્રાળુઓ માટે સતત 72 કલાક સુધી તેઓનો ભંડારો ચાલુ રહે છે અને પિન્ટુભાઈ ભરવાડ અને તેમની ટીમ સતત તેમના ખડે પગે છે. સાથે સાથે એક તરફ જાતે રાત્રે ભોજનની સાથે ભજન એટલે કે ભજન સાથે ભોજન બંનેનો સુગમ સંમેળ કરી તમામ નામી અનામી કલાકારો તેમજ વિશિષ્ટ સમાજના જે પણ કંઈક નવા અગ્રીમ કરતા કાર્યકર્તાઓ છે તેઓનું સન્માન સમારોહ અને કલાકારોનો સન્માન સમારોહ કરી પિન્ટુભાઈએ અનોખી પહેલ આ ડાકોર જતા પગપાળા યાત્રા કેમ્પમાં કરી છે.